Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. અને જેમ પિત્તર કહે છે કે આપણે બધા આશીર્વાદના બાળકો છે. હાલેલુયા. અને માટે આપણે એકબીજાને આશીર્વાદ જ આપીએ, શ્રાપ ના ઉચ્ચારીએ. હાલેલુયા. જેમ ઘણા બધા કરે છે, પોતાના શત્રુઓ માટે શ્રાપ પણ ઉચ્ચારે છે, નુકસાન પણ બોલે છે. આપણે એવું ના કરીએ, કેમ કે એક જ મોંમાંથી શ્રાપ અને એક જ મોંમાંથી સ્તુતિ એ પ્રભુના બાળકો તરીકે તમને અને મને શોભતો નથી. હાલેલુયા. તમે અને હું, આપણે વિશ્વાસીઓ, પિતાના વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. હાલેલુયા. તમે અને હું તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. આનંદ કરીએ, વિશ્વાસ કરીએ અને ભરોસો કરીએ. હાલેલુયા. આ બાબતો તમને ને મને આજના દિવસમાં આગળ વધવાને માટે મદદ કરશે. હાલેલુયા. આજના દિવસમાં આપણા ઈશ્વર આપણને આશીર્વાદ આપશે. આજના દિવસમાં આપણા ઈશ્વર આપણને સહાય કરશે, મદદ કરશે. હાલેલુયા. હજી દાડો પૂરો થયો નથી અને આપણે સાંજના વેળામાં પ્રવેશ કરવાના છે. અને હું કહું છું કે આપણા બિછાના પર સુવાને માટે જતા પહેલા પ્રભુ તમારું નક્કી ભલું કરશે. જો તમે પ્રભુના છો અને આખો દિવસ પ્રભુની ઈચ્છા પ્રમાણે પસાર કર્યો છે, તો પ્રભુની કૃપા તમારા પર થયા વગર રહેશે નહીં. Praise Lord. આ જીવતા ઈશ્વરની કૃપા તમારા પર થયા વગર રહેશે નહીં. એક એક વિશ્વાસીઓ જેઓ વિશ્વાસ કરે છે તેમના પર તેમની કૃપા, દયા, કરુણા થયા વગર રહેશે નહીં. હાલેલુયા. અલ્પ વિશ્વાસીઓ ન બનીએ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં બીયા વગર, ગભરાયા વગર, ગાભરા થયા વગર આપણે ચાલીએ. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, ઓ પ્રભુના વચનમાં આપણે જોઈએ છે, પ્રભુ પૂછે છે કે તમારો વિશ્વાસ ક્યાં છે? કે છે, ઓ અલ્પ વિશ્વાસીઓ. હા, એ હોળીના પ્રસંગમાં પ્રભુ કહે છે કે ઓ અલ્પ વિશ્વાસીઓ, તમારો વિશ્વાસ ક્યાં છે? તમે કેમ બી ગયા છો? અને આજે સાંજે પણ આપણે આપણા પરિસ્થિતિના તોફાનોમાં બીએ નહીં. તમે અને હું જીવતા ઈશ્વરના દીકરાના લોહીમાં ખરીદેલા બાળકો અને તેમની કૃપાની નાવડીમાં છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે ગભરાઈએ નહીં. He is working. તેઓ ત્યાં આપણી સાથે છે કે જે આપણને બચાવશે.
હાલેલુયા. આપણે આપણો કંટ્રોલ આપણા ઈશ્વરમાં, આપણો કંટ્રોલ આપણા ઈશ્વરને આપી દઈએ. હાલેલુયા. આપણું જ્ઞાન, આપણું બુદ્ધિ અને આપણું ડહાપણને વાપર્યા કરતા ઈશ્વરની પાસે એવા સમયોમાં દોરવણી માંગીએ. Praise the Lord, hallelujah. અને પ્રભુ તમને સહાય કરશે, પ્રભુ તમને મદદ કરશે, પ્રભુ તમારી સંભાળ લેશે, પ્રભુ તમારી કાળજી લેશે. હાલેલુયા. તમારા દુઃખમાં પ્રભુ તમારી સાથે રહેશે. શિષ્યો ઉપલી મેડીમાં ગભરાયેલી હાલતમાં હતા, બી ગયા હતા. યહૂદીઓના ડરથી તેઓએ પોતાના રૂમના દરવાજા બંધ કરીને તેઓ બેઠા હતા. અને એવું કહેવાય છે, સ્કોલર્સ એવું કહે છે કે એ જ રૂમમાં હતા જ્યાં તેમણે છેલ્લું ભોજન કર્યું હતું પ્રભુ ઈસુની સાથે. અને કહે છે, દરવાજો બંધ હોવા છતાં પ્રભુ આવે છે અને તેમના પર શ્વાસ નાખે છે અને કહે છે, તમને શાંતિ થાવ. હાલેલુયા. એ શાંતિ કે જે જગત પામી શકતો નથી. Praise the Lord. તમે અને હું જગતના નથી, તમારે ને મારે તો જવાનું છે પ્રભુની પાસે. પાઉલ કહે છે કે આપણી નાગરિકતા એ તો આકાશમાં છે. Hallelujah, praise the lord. અને માટે બીએ નહીં, ગભરાય નહીં, ભલે તમે અત્યારે ગમે તેવી પરિસ્થિતિમાં હોવ. હું નહીં જાણતો, તમારા પડોશી નથી જાણતા, તમારા કુટુંબીજનો નહીં જાણતા, તમારા સગાવાલા નથી જાણતા, પણ પ્રભુ જાણે છે, બસ છે. That is more than enough. वह काफी है मेरे दोस्तों कि परमेश्वर हमारे बारे में जानता है, वो हमारे दुख को जानता है. Hallelujah, praise Lord. અને એ બાબતો જે આપણા જીવનમાં આપણને દુઃખી કરનારી છે, જે બાબતો આપણા પ્રભુ જાણે છે, એ બસ છે. પાઉલને કહેવામાં આવે છે કે મારે વાસ્તે તારી કૃપા બસ છે. હાલેલુયા. તમને એવું લાગતું હોય કે મારી પ્રાર્થનાઓ સંભળાતી નથી, તો પણ બીવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, કેમ કે આપણા ઈશ્વર કહે છે કે મારા મારી કૃપા તારા માટે બસ છે. મારી દીકરી કે મારા દીકરા કહીને જાણે આપણને સંબોધીને પ્રભુ કહેતા હોય કે મારી કૃપા તારા પર બસ છે, તું બીસ નહીં, કેમ રડે છે? તારા એ આંખના આંસુ લૂછી નાખ, હું તારી સાથે છું, મારી કૃપા તારા પર અટળ છે.
Hallelujah, praise the Lord. ઘણીવાર પ્રભુની જોવાની દ્રષ્ટિ આપણા કરતા જ અલગ હોવાના કારણે આપણે એને સમજી શકતા નથી અને આપણે જાણે વધારે દુઃખી થઈએ છીએ, વધારે નિરાશ થઈએ છીએ, વધારે ચિંતાઓમાં આવી જઈએ છીએ, બી જઈએ છીએ કે પ્રાર્થના કરી છે પણ સંભળાઈ નથી, હવે શું થશે? પણ God never denies and never forsake. તેઓ આપણો તેઓ આપણને કાઢી મૂકતા નથી. તેઓ આપણું સાંભળે છે. તેઓ આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરતા નથી. Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાય નહીં. ભલે તમારા વિશે મેં જેમ કહ્યું એમ કોઈ જાણતું નથી, પ્રભુ જાણે છે ને. હાલેલુયા. તમારા આંસુ પ્રભુ જાણે છે. મારા હૃદયની પ્રાર્થના છે, સર્વ જેઓ દુઃખી થઈને રડી રહ્યા છે, પ્રભુ એમના આંસુ અને આનંદમાં બદલી નાખે. Hallelujah, praise the Lord. Room ભરાઈને રડ્યા કરતા આપણા ઘૂંટડો પ્રભુની આગળ નમાવા એ સારા છે. Hallelujah, praise the Lord. હા, ઘૂંટડો પર આવીને, અરે ઘૂંટડો પર નથી બેસાતું, ખુરશીમાં બેસીને ઊભા રહીને પ્રભુ તો હૃદય તરફ જુએ છે. હાલેલુયા. પ્રભુ હૃદય તરફ જુએ છે. માણસો ભલે કદાચ અલગ રીતે જોતા હોય, હન્ના માટે એલી કહે છે કદાચ આ પીધેલી મનની સ્ત્રી છે, એને સમજી ના શકે, પણ ઈશ્વર તો જાણે છે, પ્રભુ જાણે છે. અને માટે માણસો પાસે ગયા કરતા, માણસોનો સહારો લીધા કરતા દેવનો ભરોસો રાખવો, તેમની આગળ નમવું એ વધારે સારું છે. પાઉલના શબ્દો દોહરાવવા માંગુ છું, કશાની ચિંતા ન કરો. પ્રભુનું વચન ફિલિપીના પત્ર ચાર અને છ માં જેમ પાઉલના મુખેથી કહેવામાં આવ્યું છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતી વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજીઓ ઈશ્વરને જણાવો.
મિત્રો, ઈશ્વરને જણાવો, પ્રભુને જણાવો. હાલેલુયા. શું અત્યારે તમે વિશ્વાસ કરો છો કે તમે પ્રભુના બાળકો છો? તમે એમના લોહીમાં ખરદાયેલા છો? તમે તમારા પાપોને માટે પસ્તાવો કર્યો છે? તમે તારણ પામેલા છો? અનંત જીવનની અનંત જીવનને માટે તમે પોતાને તૈયાર કર્યો છે? તમે વિશ્વાસ કરો છો પ્રભુ ઈસુ એ દેવના દીકરા છે? તો હવે ગભરાવાની જરૂર નથી. ગયા માસમાં આપણી પાસે વચન હતું, કેમ કે તેમના વાલા ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. હાલેલુયા. તેઓ રક્ષણ કરે છે. ગીતશાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ, તેમના પર વિશ્વાસ કરનારાને કોઈ પણ સારા વારાની અછત પડશે નહીં. હાલેલુયા. કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. કે છે, સિંહના બચ્ચાને તંગી પડશે અને ભૂખ વેઠવી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. સો do not worry. ઊભા થઈ જઈએ અને સાંજના સમયમાં આગળ વધીએ. હાલેલુયા. મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને નદીની પાસે રોપાયેલા ઝાડના જેવા બનાવો. આમેન. આવો નાની પ્રાર્થનામાં જોડાઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, ધન્યવાદના અર્પણો ચડાવતા, પ્રભુ સ્તુતિ કરતા પ્રભુ અમે તમને કહીએ છીએ કે પ્રભુ, અમારા આભાર સ્તુતિના અર્પણો તમે સ્વીકારો. આખા દિવસની સંભાળને માટે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીને માટે, સારી તંદુરસ્તીને માટે અને સૌથી અગત્યની બાબત કે તમારી પવિત્ર હાજરીમાં નમવાને માટે જે સુંદર આ તક આપી છે તેને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. હવે પ્રભુ, આગળના સમયમાં તમે અમને દોરો, તમે અમને ચલાવો, તમે અમને લીડ કરો.
અમને મદદ કરો કે અમે તમારી પાછળ ચાલી શકીએ અને પ્રભુ, અમારા જીવન દ્વારા ઘણા બધા લોકોને માટે અમે સાક્ષીરૂપ બનીએ, ઘણા બધા લોકોને માટે અમે નમૂનારૂપ બનીએ, ઘણા બધા લોકોને અમે ગાઈડ કરી શકીએ, ઘણા બધા લોકોને અમારા જીવન દ્વારા તમારી ઓળખાણ મળે પ્રભુ, એવું તમે થવા દો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ લોકો માટે કે જેઓ નાની સંગતમાં જોડાયા છે. પ્રભુ, બધાનું ભલું કરજો, બધાનું રક્ષણ કરજો અને દરેકને તમારા ઉપરના આશીર્વાદથી ભરી દેજો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દરેકને તમારા ઉપરના આશીર્વાદથી ભરી દેજો. તમારી મોટી કૃપા કરો, દયા કરો અને ખાસ પ્રભુ, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી સર્વને ભરી દો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે વિનંતી કરીએ છીએ પ્રભુ, જે કંઈ ભૂલો અમારાથી થઈ છે, જાણી જોઈને કરેલી ભૂલો પણ છે પ્રભુ, તો પણ એને માફ કરો, દયા કરો. તમે તો દયાળુ પ્રભુ છો, તમે દયા કરવામાં ઉતાવળા પ્રભુ છો, કોપ કરવામાં ધીમા છો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરતા વિનંતી કરીએ છીએ. અમે જે પ્રમાણે જાણીએ છીએ એ પ્રમાણે તમને અરજ કરીએ છીએ. માંદગીમાંથી બધાને બેઠા કરજો, તંદુરસ્ત કરજો, જીવલેણ રોગોને પ્રભુ તમે દૂર કરજો. પ્રભુ પિતા, જેઓ ખરાબ રસ્તા પર છે, ખોટા માર્ગ પર છે પ્રભુ, વ્યભિચારમાં છે, દારૂ જુગારમાં છે પ્રભુ, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પસ્તાવો કરે અને પ્રભુ જૂના જીવનમાંથી પાછા ફરે અને તમારો સ્વીકાર કરે. પ્રભુ, જેમને તમારી ઓળખાણ મળી નથી તેઓને માટે પણ પ્રભુ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ વિનંતી કરીએ છીએ, તેમને તમારું પવિત્ર નામ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તેમનો નાશ ન થાય એવું તમે થવા દેજો. પ્રભુ, દરેકના નોકરી ધંધાને આશીર્વાદ આપજો, આવકના સાધનોને આશીર્વાદિત આપજો, આવકના સાધનોને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમના ઘરમાંથી લડાઈ ઝઘડો કંકાસ દૂર કરજો, ડિવોર્સના લડાઈ ઝઘડા દૂર કરજો, પતિ પત્નીને એક રાખજો, બાળકોને માતા પિતાનો પ્રેમ મળે એવું થજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. જે કંઈ મકાન ખરીદવું છે, વેચવું છે, એ પ્રમાણે તેઓ કરી શકે એવી તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. અને ખાસ પ્રભુ પિતા, તમારા બાળકો પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર ને તુમતોને પણ પ્રભુ તમે આ પ્રભુ તમે દૂર કરજો અને તેમાંથી તમે તેમનો બચાવ કરજો પ્રભુ. નાણાંના આશીર્વાદની જેમને જરૂર છે પ્રભુ, તમે નાણાંના આશીર્વાદ આપજો, દેવામાંથી બહાર કરજો. વિધવા બહેનો, વિધરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. અમારા મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. મારા કુટુંબમાં જે પ્રસંગ બન્યો છે એમાં પ્રભુ તમે અમારી હિંમત બનજો અને હમણાંની અમારી બધી જરૂરિયાતો તમે તમારા દૂતો દ્વારા પૂરી પાડજો પ્રભુ. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. જેઓ રડી રહ્યા છે, દુઃખી છે, જે ઘરોમાં મરણ થયો છે, ત્યાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી રાખજો અને પ્રભુ સવારમાં તમારું ભજન કરતી રાખજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.